નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 5 નવેમ્બર 2025 ને વાર આપણે બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી મગફળીની હરાજી અત્યારે શેડ નંબર 4 ઉપર ચાલી રહી છે. ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવી મગફળીના બજાર ભાવ કેવા રહે છે. હરાજીની અંદર નવી મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 2200 ગુણી પ્લસ નવી મગફળીની આવક છે. અને અમારા વિડીયોને ભાઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવી નવી માહિતી રોજ મળતી રહે.
75, 80, 95, 5000, 2 4 8 50, 16, 20, 22, 24, 20, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 48, 50, 52, 56, 58, 52, 64, 62. લેવી હતા.
63.
અરે હારું હે. 86, 82, 0, 86, 9, 88 રૂપિયા લગાય ઘનશ્યામ.
ભાઈ, 1088 રૂપિયા ભાવ થયો ભાઈ નવી જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. આ ભાઈ એના દાણા જીવીસના. 1088 રૂપિયા ભાવ નવી જીવીસના આજના ભાઈ. આ વકલ આખો.
85, 95, 50, 9 900 થઈ ગયો ભાઈ.
હલો હલો, સારું છે.
2 4 8 50, 16, 20. એ ભાઈ મહેમાન, 22, 24, 26, 30, 32, 33, 32, 33, 34, 35, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 51, 52, 53, 54, 55, 53.
હલો હલો, સુપર માલ છે.
52 રૂપિયામાં થતું, 52માં હિરલ લખભાઈ.
ભાઈ, આ મગફળીનો ભાવ 952 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 952 રૂપિયા ભાવ આ નવી મગફળીના આજના ભાઈ.
11, 12, 10, 11, 12, 15, 16, 20, 22, 24, 26, 30, 32, 36, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 51, 52, 53, 54, 58, 52, 54, 60, 72, 72 રૂપિયામાં લખભાઈ.
ભાઈ, 1070 રૂપિયા ભાવ થયો ભાઈ નવી જીવીસ મગફળી એ ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. આ જીવીસના દાણા ભાઈ. 1070 રૂપિયા ભાવ નવી જીવીસના આજના ભાઈ. ને આખો વકલ હે ભાઈ.
1000 ના જવું.
ભાઈ, આ મગફળીનો ભાવ 1014 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1014 રૂપિયા ભાવ આ નવી મગફળીના આજના. ભાઈ, 988 રૂપિયા ભાવ થયો ભાઈ આ નવી મગફળીનો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 988 રૂપિયા ભાવ આ નવી 39 નંબરના ભાઈ આજના ભાઈ, જોઈ લો. આ એના દાણા ભાઈ.
હાલો 15, 50, 5000, 16, 20, 22, 24, 30, 32, 34, 36, 38, 36, 40, 42, 44, 48, 50, 51, 52, 53, 54, 50, 56, 58, 62, 60. ક્યાં ગયેલા હિરલ? 62, 63, 54, 5, 7.
70, 68, હે એટલે કોઈ 68 રૂપિયા લખે ઘનશ્યામ.
ભાઈ, 1068 રૂપિયા ભાવ થયો ભાઈ. નવી જીવીસ મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કેમ ભાઈ, હવાવાળો માલ હે ભાઈ ફૂલ. 1068 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના. હા, એના દાણા ભાઈ જોઈ લો.
70, 85, 90,
હાલે હાલે ભાઈ હાલે.
મહેમાન હાલે હોય
હારું હારું છે, હુકું છે.
86, 93, 92, 93, 96, થોડા ખાટું હું રહી 94 રૂપિયા લખભાઈ હિરલ.
એટલે તું એટલે પણ
ભાઈ, 998 રૂપિયા ભાવ થયો ભાઈ. નવી 39 નંબર મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ મગફળી. આ એના દાણા ભાઈ જોઈ લો. 998 રૂપિયા ભાવ 39 નંબરના ભાઈ આજના નવીના. આ વકલ ભાઈ.
31, 32, 34, 36, 38, 40, બેતાલીસ, 40, 940, 940 છે પછી ભાઈ 44, 45, 46, 48, 50, 52, 53, 52.
તો હારા હારા નીકળ્યા કાંઈ.
હાલે ને તારે 53, 54, 50, 53, 60, 52, 54, 50, 56, 57, 60, 81, 82, 83, 94, 97, 98, 98, ઉપર 1, 2, 3, 4, 5, 6, 3.
હારું આ.
1003.
સાહેબ કાંઈ ભાઈ લેજે, હાલી જાય. એમાં એક જ ધારું નીકળે.
4. હાલ ભાઈ મહેમાન.
1005 સુધી આપણા ભાવ છે.
5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 21, 20. મને હવે છૂટા 20.
આ 20માં થતી હોય તો આપણે નકરી ભાઈને દઈ દો, એક એમ દઈ દો, પછી દાંત કાઢીને.
આ તો 21 રૂપિયા લખ ભાઈ ઘનશ્યામ.
ભાઈ, 1021 રૂપિયા ભાવ થયો ભાઈ. નવી જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ મગફળી. જોઈ લો, 1021 રૂપિયા ભાવ જીવીસના ભાઈ. ને ભાઈ એના દાણા ભાઈ જોઈ લો. હા, વકલ.
હિરલ લખ, હિરલ લખ દે વાહેલા પાને.
ભાઈ, નવી 39 નંબર મગફળી છે ભાઈ. 1008 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ જોઈ લો. 1008 રૂપિયા ભાવ નવી 39 નંબર મગફળીના ભાઈ. હા, એના દાણા ભાઈ જોઈ લો 39 નંબરના. હા, વકલ આખો.
મારા કાકા 88.
કેટલા મૂક્યા? કેટલા ને?
800 ને
800 ને ઈચ્છા તો હવે ભલે.
95, 900, 5, 10, 15, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 51, 52, 53, 54, 55, 56.
અરે હાલો, હારું હારું. બસ.
બટુકભાઈ
55.
55, 56, 58, 61, 62, 63, 64, 5, 8, 8, 70, 71, 72, 73, 74, 75, 74. આંખ સે આંખ મિલ ગઈ. 74 રૂપિયા લખભાઈ.
ભાઈ, 974 રૂપિયા ભાવ થયો. નવી ગિરનાર 4 મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ જોઈ લો. જો ભાઈ જોઈ લો, ગિરનાર 4 હે ભાઈ. ના, એના દાણા ભાઈ. આખો વકલ.
હાલ ભાઈ ઈતા કાલ રહી ગયો તો તું એમાં. 900 લઈએ આપણે.
હારું ચાલો.
900 લખ ભાઈ.
ભાઈ, નવી 66 નંબર મગફળી છે ભાઈ. 900 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ જોઈ લો. 900 રૂપિયા ભાવ નવી 66 નંબરના આજના ભાઈ. હા, એના દાણા ભાઈ જોઈ લો. હા, વકલ.
9, 1, 2, 3, 4, 5, 3.
હાલો હાલો, હારું છે, જોઈએ જોઈએ, હારું
4, 5, 6, 7, 8, 9, દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર વીસ બાવીસ ત્રેવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ત્રીસ 28 રૂપિયામાં.
એ લાલા લાલા.
28. ગાંધી.
બોલે બોલે.
30 31 32 33 34 35 36 38 40 42 44 46 48 50 48 રૂપિયા લખાય.
ભાઈ, 948 રૂપિયા ભાવ થયો. નવી 39 નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. મીડિયમ ક્વોલિટી છે ભાઈ. 948 રૂપિયા ભાવ નવી 39 નંબરના. આ વકલ આપે.
55.
કેટલા ને?
8 55.
56.
56 60 62 64 68 77 83 85 82.
બસ. સારું છે.
880 મતલબ 82 83 0 85 8 9 92 3 96 97 96. 98 98 99 પૂરા 1 2 3 4 5 6 7 9 8 9 8 ગાંધી. 10 11 12 13 14 15 16 17 20 18 રૂપિયા લખો ભાઈ અઢાર.
ભાઈ, 918 રૂપિયા ભાવ થયો. 39 નંબર નવી મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ મગફળી, જોઈ લ્યો. 918 રૂપિયા ભાવ આ નવી 39 નંબરના ભાઈ. વરસાદમાં પલળેલી છે ભાઈ આ ઢગલી લૂઝની.
55 60 65 70 80 95 9 50 9 2 4 6 8 5 9 16 26 22 24 26 30 32 30. ગાંધી 31 32 33 34 35 36 38 36.
સારું છે, સારું.
36 કેમાં લે ભાઈ આપણે? યસ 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 યસમાં લખ.
ભાઈ, 936 રૂપિયા ભાવ થયો. 39 નંબર નવી મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 936 રૂપિયા ભાવ નવી 39 નંબરના આજના ભાઈ. અને ભાઈ, એના દાણા ભાઈ 39 નંબરના જોઈ લ્યો. આ વકલ આખો લૂઝનો.